આ તો ભાના પર વાતો કરવા જઈએ.
ઓવે બા
બા ઉભા તો કે
હા, આમ તો મોસા અંગાજ થવું.
ના ના ઉભા તો ખાટલા મને.
અમાર તને પેલા બધા મોસા અંગાજ ઊભા થતા.
મારા બા તો લાડક વાયા. ઓય બા, વાતો કરો પેલા ની જૂની.
વાત તો લે આમ તમે જી જેણા કે હોય તાણ પેલા મારા છોકરાને બોલાય, તમે બે જણા વાતો કરી ખાલી તઈ હોભળો.
શેમ ના રમેશ કાકા ઓયા કે વાતો કરીએ?
બોલો. અલે આ બાયણ ભાગવો છે, હોની વાતો હની વાતો કરવી છે જી પેલાની.
ઓયા હોત ખરા, પણ વાતો કરીએ પેલાની. આ ભા સુધી વાતો કરો, ઓયા હોત ખરા.
અલે આ બાદાવાદી તમે મને કોમ નહીં કરવા દો.
એ ભાઈ આખો દાડો એ શું કોમ કર કર કરે થાકી ગયેલા નહીં કોઈ રે.
હું કયો
એ ભાઈ એને હજી ખબર નહીં પડતી
આવો
હની વાતો કરવી છે?
તીમાં.
વાતો કરો કે ઉપર.
હની હની ડોહા વાતો કરવાની કીધી.
આ તો છોકરો એમ કીધું કે બા પહેલાની વાતો કરો કે
પેલાની વાતો છોકરોને કહેવાતી છે. પેલા તો હું હતું જબર હતું, તમારા વખત જેવું હતું ડોહા.
કેવું હતું અમારા વખત તો તમારા તારે હેળો છે ને ટ્રેક્ટર છે, અમારે તો અમે ખપ્પો લઈને દોડતા છે, બધું શેડી હેળે જ જાય.
ઓહો પટ્ટી મારી.
તાણ
અમાર તો અત્યારે ટ્રેક્ટર બેક્ટર જેવી સગવડ.
અમે તો જો બે જણા મોરી દોડે ને બે જણા શેડી દોડે ને વચમાં તો હેળાઈ ગયું હોય.
અને પેલા મેળા બેળા થઈ જતા આમ છે મજા આવતી ભાઈ, જબ્બર જતા.
મેળા જતા ને ભાઈ, હા જબર.
અમે હાલ જઈએ જ છીએ મેળો.
કોઈ મેળો અમારા વગર બાકી ના હોય, અમને ફટ લઈને ખબર પડી જ જાય કોઈ મેળો શું છે.
એવું તમે જોવા લે મેળો?
ના અમે જઈએ છીએ. હા ભા, તમે પેલી વાત કરતા હતા મેળામાં તમે જ્યાં હારી ગાય દોડીએ છીએ.
એ ઓવા જો કે એ મેળામાં તમે જ્યાં બારણામાં જ્યાં દરવાજામાં અને ગાય આવી ભાઈ, ગાય આવી તઈ જોવો તો
હા હા બા, હા હા ના
ગાય હતી કાકલો?
ના એ નતું જોયું. આમ મને મને ગાય જેવું લાગ્યું હતું, બધું જ મારું કા જોવું પણ
એ વાત
ઓહો
આમ શેઠે જોયું તો ગાય આવે અને ભાઈ તો દર ભાઈ તો દરવાજા ઉપર ચડી ગયો અને ગાય જેવી દરવાજા પર નીકળી ને એવો ભાઈ બેસી ગયો ઉપર, તાણ ગાયના ઉપર બેસી ગયો.
હા, અને વસ્તી હતી તોય? હા, દરવાજા પર. હા, ગાય ઉપર. અને બધી વસ્તી હતી?
વસ્તી તો હતી એટલે દરવાજામાં ગાયના નીકળવા ભાઈને ઉતરવા, તે ભાઈ તો ગાય ઉપર બેસી ગયો.
વસ્તી તો તમને જોઈ રહી હતી તે પછી. અને પછી શું કર્યું?
પછી તું જોવું તો મને મેળો મને એકલાને જ દેખાય.
હા, અને વસ્તી પછી બધી નાઈ જઈ છે કે તાર ના હોય?
વસ્તી નાહી નથી જઈ, એ તો ઉપરથી મને જોવા આવી, એટલી બીજી મને જોવા આવી.
હા, અને બસ ગાયને કોઈ વગાડ્યું નતું?
તાણ હું કોઈને વગાડ્યું નતું.
વગાડ્યું એવું હતું.
ગાય બોલ્યા આગળ બેસી ગઈ શેરમોણી.
જોઈ રમેશ કાકા, આમાં બાર આવા હતા.
અને અમારે અમારે હમ
ગાય ગાય ભાઈ હોભળે હોભળે ગાય શેરમોણી જ ગાય એની બેસી ગઈ.
બે જઈ.
પછી ભા ભાયા લાસાર પડ્યો.
હા, સારું લ્યો.
તાણ આવું જ
અને અમારે હમણાં અમારે નવાનું હાલ પેલા કુવામાં શેડા ચાલે છે, ચો પાણી પૂરો પોકે છે.
કેવું. ઓહો હા
હમણાં હું કુવામાં ઉતરેલો અને ઉપરથી બધા રોઢું નાખીને ઉતરાયેલો મન મોય, અને મોય ગો ભાડી ગયેલો તે હું અજગર નહીં આવતો પેલો જાડો હોય છે કા એવો
હા હા ઓહો હા
ઓ વાંધો હોય.
અજગર.
હા
મારે હારી ગો મોય ખાઈ બધેલી અને મને તો હમું જોઈ રહેલી. હું તો હસ્યો અને જીભ કાઢી અને એક હું તો મોયથી બહાર નીકળી ગયો. તે જે હું ખાલી વાત કરી મોય રહીને કુવામાં રહીને કે ભાઈ મોય ગો છે એટલી કરતો મન ઉતારવા વાળા મોય તાર એ તો ચોઈને આવી ગયેલા.
હા હા
બોલો
હા આ ગો પાડી ગયો, આ ગો પાડી ગયો.
ગો, આ ગો યાર બીવરાવ આવું કરવાનું, પણ ગો વાળી ગો હતી
આજે મગર પાડા તારે એવું કરે લ્યા.
તાર. આ તો અમારે તો બીવી
ઓહો એક દાડો મેં મગર જોયો તો છે આપણા આખા ઘરમાં તો આવે જ ના
હા
એવડો મગર ના હોય.
એવડો મગર તાણ.
ઓહો હા, અને
અને આપણો ગોમમાં આવ્યો હતો તાણ.
લે ભાભી નદીમાં આવી એ નહીં.
ઓહો ઓ નદીમાં બોલો આપણે
એ
નદીમાં
બધા જતા નતો બેસી રહ્યો એ
ઓવા ઓવા
ઓ
રે
મન તો ભાને ખભા પર બે હાથ દીધો હતો.
એવું કર્યું તું.
તાણ તાણ
તાણ તો મગર જ દેખાણવાનું
અને તારે બલૂરમાં કદી બેઠેલા?
ના
આ હમણાં અમે વચ્ચે નતા, પણ હું જતો છો પરવા છોકરો
પણ
ઓવા
બલૂરમાં બેઠેલો. હું બલૂરમાં જો ઓય અમદાવાદ એરપોર્ટ ઉપરથી બેઠો, હારું ઠેલો બેલો ભરાઈને જેલો જાત્રા કરવા જેલો, એટલે છોકરો પેલો નોકરી નહીં કરતો એને મોકલેલો મન તો વાપરો કે
હા ઓવા
હા હા વાપરું છું.
તે જો જો બલૂરમાં અને બલૂરમાં બેઠા ભાઈ બલૂરમાં, અને આપણે કદી મધી બેઠેલા.
હમ
પેલા અમે બેઠા હો તે પેલો વસ્કો આવ્યો આમ કરી, તે હું તો ધરુજી ગયો હારું કે હા ચેમ આવું થયું.
હા
પછી બધો પેસેન્જર હતો તે બોઘાત ના પડાય કે ના કોકને એવું લાગે પાછું કારે કદી મધી આવ્યા છે.
હા હા
એ વાત આવી.
તે હું કર્યું, મેં તો બેસી ગયો, પેલો પટ્ટો બટ્ટો ભરાઈ દીધો અને ભાઈ બલૂર ઉપડ્યું ઓમ કઈને આમ અધાર ચડ્યું અને માર તો આમ અધાર થયું આમ, અને પેટમાંથી આમ પાણી બધું પેલે થવા માંડ્યું. તે હું તો બૂમ પાડી યાર, તે મોય બૂમ એવો બોખો પાડે જોરથી.
બૂમ પાડી. હા
મોય પેલો નહીં આવતો પેલો લેડીઝ ને બધો હોય મોય બધો આપણને સેફટી માટે હોય અંદર નોકરી કરતો.
ઓવા હા
ત્યાં કેવું થયું કાકા શું થયું? મને તો હું તો પાછો ડોહા લુગડો પહેરીને ગયેલો. તે પછી મને તો કીધું કેવું થયું, તે પછી મને તો આમ કમ્પ્લીટ આમ ખબર પડી કે હા તો સર બસ કોઈ ના થયું. અને ઉપર અમારું બલૂર જાય અને હમુય બલૂર આવે.
એ ઓમાં બે ઈસકો એવું.
ઓહો હોમાં અમે હિસકાવી હો. અને હું તો સમજી ગયો બાર એમ લઈને જોઈને તે અલ્યા કોઈ એક્સિડન્ટ થવા એવું. હું તો ફીટ પકડી પાડી મોરી મોરી જલી પાડી પા મોરી જલી પાડતા કે હમું બલૂર આવતું હતું અને અમારા ડ્રાઈવર પાછો હોશિયાર હતો.
હા
હમો ગાફેલો ખબર નહીં પણ અમારો હોશિયાર. તમે જોવો તો મેં કટ મારેલો ને આમ સડ દઈ પેલા બ્રેક કરી અને જમ્પ આવ્યો. અમને જ ખબર હો જમ્પ આવ્યો ઉપર, અમને એકલો જ ખબર ઉપર આમ આડા આમ કરીને બલૂર.
અને ઉપર જમ્પ આયો તો વાત આજી વાત આજી પછી
સાચું કે આ તો માનતો નહીં છોકરો, સાચી વાત છે. ઓહો તે ઉપર જમ્પ આવ્યો, તે હું આમ કર્યો આમ જમ્પ કૂદ્યા ને મને ખબર પડી જઈ કે જમ્પ આવે છે હારું. તે હું તો ફીટ પકડી પાડ્યો પણ જેને ખબર નહીં તો બધા એટલો હિસકોળો
હા
એટલે જમ્પ તમને દેખાણો નહીં.
જમ્પ આવ્યો. અને પાછું પેલું હમું બલૂર હતું ને હમું હમું ટક્કર માર્યો જતો તે પેલો ડ્રાઈવર હતો ને હમા બલૂર વાળો બારી બ્રેન મને લોબો હાથ કરેલો કે તું બલૂર ચલાવ, પણ હું પેલા ડ્રાઈવરને શીખવા દીધેલો અમારે જોરદાર કરેલો યાર.
વાત વાહ વાહ અરે વાહ વાહ વાહ.
હા તમે રેલવે બેલવે બેઠેલા?
હું તો રેલવેમાં જતો ને
હા
હા
એટલે જ હું વાત છે, શેરી તો ડબ્બો દેખાય ના એટલો ધુમાડો કાઢે. હા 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 તો વરસાદ આવે એવું હોય ને એવું.
અને ચેવી આવતી હતી આવો એટલે
હા ઢસાક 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 જબ્બર ભોય ગહળાથી ગહળાથી જ આવે તાણ.
ગહાતી ગહાતી એવી આવો.
અને શેરી તો તે જોવો તો હો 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 કેટલું લાંબુ હોય.
ઓહો બીક નથી લાગતી?
બીક પાટા તો રેલવે કરતી પાટા વધારે ખખડો તાણ.
પાટા તો જોર ખખડતા હોય. ઓહો
તઈ કદી બેઠા ના
હા અમે ગાડી બેઠેલા.
આમ ભાઈ એનું ટાયર હોય ટાયર.
ટાયર હોય પણ એ આપણા કોમનો નહીં, એ એના કોમનો જ.
હા શેમ
ભાઈ ભાઈ તો ઘણું જોયેલું આપણે, તમે હજી હમણાં જન્મ્યા ઓહો તો જૂનું ઘણું.
અને ભા આપડો પેલો વાઘ આવ્યો તો તમે ઉપર બેસી ગયા.
ઓવા જો વાઘ જો વાઘ ખેતરમાં આવ્યો ભાઈ.
મારા ભા તો ખતરનાક હતા.
હા
હા આમ ભાઈને તો શા મેલેલો પોણી વાળેલું શા મેલેલો. પછી પેલીમાં હોમા હેઠળ બોગા પાડે હાવ વાવ કરે. એટલે મેં કીધું આ તો શા પીવા કોક ટોટા.
તે તો એવું ચા પીવા આવ્યો તો વાઘ
એટલે ના મને તો ખબર જ નથી વાઘ તો આપણો હો હો આવા વાઘ તો હું ઘણા ફેરવી નાખ્યા તાણ.
વાઘ છે. હા તો તરવ્યા લઈને જ ફરતા યાર તમે તો.
તરવાર એટલે મેણ વગરની હવ ગાળી ફટ ફટ લઈને પહોંચી જ ગયો તાણ.
હા ઉગાડી અને લઈને પહોંચી ગયા પછી. હા પછી શું કર્યું?
પછી કશું નહીં, મને તો ખબર જ નથી કે વાઘ છે, હું તો ઘેર ના આવતો રહો.
ના આવી ગયો બારી. હા હા ખબર બા પછી બીવાળાજી પાછા.
પણ મેં તો પણ મેં તો કીધું ના બીવાણ નતો, આમ આમ બીક જેવું થતું હતું.
હા
હમ
પણ મેં કીધું હડો હું હતો તો વાઘ તો કોઈ હાસુકલો જ નહીં હોય કે.
એ વાત. આમ ભા તમે તો નેણ્યો આવડો હતો, તમે મને શી ગાડી લઈ આલી હતી?
મેં કીધું આ તો હા
આ આવડી મોટી નહીં કોઈ
લઈ આલી, પણ એમાં એમાં બધા ટાયરમાં એક જ ટાયરમાં હવા નથી, ખબર છે?
ગાડી બા તો શોખીન હતા પાછા નહીં? ઘણી મોટી હતી ગાડી હે, મને ખબર છે.
તાણ
અમારે હમણાં પેલો દીપડો નતો આવ્યો એ બાજુ?
હોવા
વાત તો મળી હતી એ બાજુ.
ઓહો, તે મારા દીપડો આવેલો તે વસ્તીઓમાં હો હો તમે જોવો તો કોઈ પટીઓ મારા કોઈ ઢોર છોડી મેલે કે ખાઈ જ. અને મારા કોઈને વાત પડી યાર કે દીપડો આવ્યો છે.
એટલે સીધ તો પકડવા એમ કરતો.
ઓહો, સીતો ને દીપડો બે પણ પેલો દીપડો આવેલો મારે તે આવી ગયો ઈ બરોબર.
હા
એ આવ્યો અને મને ખબર પડી કે અમારે વડિયાળી છે. હું પા અમારા ઘર તો બીવાય ખરો કે યાર, બહેરોને તો બીવાય કે તે હું તો કોઈ ના કરી, હું તો કરી ખબર.
હા હા બીવાય બીવાય ભાઈ.
ચિત્તો આવે મને ખબર પડી પેલી રાસ પડી હોય જૂની આપડે તો તમને ખબર છે કે રાસ રાસ પડી હતી લીધી અને પાહો નાખીને હારાન તોણી બધો જોમ્બ જોમ્બ તોણી આખું ગોમ ભેગું કરેલું જોવા તો એ જોવા તું અને બસ ટિકિટ રાખી એ રીતે કમાયેલું હું તો.
હા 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 હા
બોલો
ભાઈ ભા આપણે એવું નહીં કરું
ઓહ
આવા આઈડિયા મારેલા હું એ
ભાઈ, એવું ના કરાય આપણે.
આપણે એવું ના કહી મરી ગઈ તાણ.
એ વાત
દીપડો પાછો ખાઈ જાય હો.
અત્યારે પાછી ચીતો ને દીપડો નક્કી નહીં, કંટાળેલા તો હોય તાણ, કંટાળેલા તો હોય
ઓહો, ગમે ત્યારે આવી જાય. ઓહો ઓહો
એક એક વાર મારા ભાને પેલું લાઈટ નો ગોળો નહીં ઈમાં ભડાકા કર્યા ના દફા કરે
ઓહો હા બા હા
કર્યા તાન.
તાણ
પણ એ તો છે ને લાઈટ નથી એ વખત
તાણ.
હા તો તો એકદમ કરાઈએ.
કર્યા એટલે એ ચેવું છું દીવડામાં કેરોસીન પૂર્યું હતું.
હા
હા અને દીવડાનું ટોકણું થોડું ખુલ્લું હતું તે મી હળગાયું અને હસબન્ડનું ફૂટ્યું એટલે આમ હજી બાની કર્યું ભડાકો.
ઓ એમાં અરજી એમાં અરજી છે. હા હા છોકરો પા સમજી જાય કે
હા સો પણ બાની એકલા ખબર કે આમાં શું છે હું તાણ.
ઓ બાપા જોર બી હોય તમને ખબર નહીં હોય હું કહું છું.
એ તો હાથુલું કરંટ આવે તો હું ના હોતી, હું તો હું તો ઉભો જ ના, હું તો છે થોભલા પર ચડી ગયો.
બા જતા રે હોય ને. ઓ હા છોકરો કોમ કરવા દે તાર અમે જે આવે વાતો તો ઘણી છે, આ તો નેઠું નહીં વભરી પાછ બીજા તાર આવજો.
વાતો કરો મજા આવી જાય. ના એક જ વાત કરજો કે એક જ
એક જ છેલ્લી છેલ્લી
એક નહીં ના ના
છે
છેલ્લી.
આમ બીજી તો આવજો હેડો.
આ પેલી બે પેલી બે હવાળામાં પડીને હવાળો ભાઈ ગયો
હમણાં અમારી રીતે નીકળેલો ડોબો લે અને ત્યાંથી ભેજો આ ભેજો ચોથી બુદ્ધિ હોય.
ઓ એ વાત.
આ મારે યાર દોડતી દોડતી આવતી હતી તું જોવું તો અમે ભાન બે બેઠેલા અમારું ખબર કે હવા પર છે અને વળી જઈને પડી હવાળા મારા હા હવાળો ફાટી ગયો તે બધું પોઈન્ટ ટોળે
હા આળો ફાટી ગયો
એટલે એ તો બે ઓધળી હતી લ્યા, બે ઓધળી હતી અને એના મનથી બે પોણ પીવા થાય.
બધું પોઈન્ટ ટોળી ગયો મારે. ઓ અને અમને ખબર નહીં અને નેટ કાઢી નેટ કાઢી પછી હા હેડો ડોહા તઈ જ છોકરાને બગાડશો ને હાલ જવા દે જતો રહો હેડો હવે કોમ કરવું છે અમારે.
હા
અને તમે ઊંઘો હું બહાર લઈને આવું.
ભા. આપણે બાઈક ચાણ લેવા જવું છે
બાયકા બધા ગોમના ભેગા કરી પછી તાણ પૈસા આપણે ગોમ વાળો પાંચથી લેવાના છે.
જેવું છે. આ રેડો તા
તાણ
હું તાર એરંડા ઉતારી આવું તાર.
તું તાર બધા થળો મને ઉતાર નાખજે હો, એટલે ફેર ઉતારવા ના જવા પડે એવા કરજે.
હા જોયા માં ભા આવી વાતો કરે મજા આવી જાય.
તાણ આ તો ભાને જે જોણે જ જાણે, બાકી કોઈ ના જાણે ભાઈ.
ભા અમે જઈએ, અમે આવીએ બસ. હા.
હળવું કોઈ હોભળતું જ નહીં કે બાને દીંજી પુઈમાં બધો ગપી ગપ્પો કઈ ના છે, જોર ઠોસ્યું છે. પેલો તો હાસુ મને જતું હશે છોકરાને તો.
જો મિત્રો આ વિડીયો ખાલી ગમત માટે બનાવવામાં આવ્યો હતો, આનો કોઈ બીજો ઉપયોગ નતો કરવાનો, ખાલી ગમત માટે તો ડોહો હતા એટલે ગમત માટે વિડીયો બનાવ્યો હતો. અને હા મિત્રો મારી એક નમ્ર વિનંતી છે કે તમે જ્યારે કોઈ બી બલૂન ઉપર બેહો તો કદી બારી બારી ખોલવાની કોશિશ ના કરતા, અંદર જે કોઈ એવું જ રાખજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલશો જ નહીં.
શેર કરો અને આ કાકાના વાદે રતા ના પાછા
ઓ આવા કાકો પાછા પોહલાઈ જો એટલે આ કાકો કોઈ નહીં કરવાનું અને તમારે યોગ્ય લાગે ને એ જ કરવાનું. જય માતાજી.
ના આ કાકો ઠંડ છે પાછો.
જય માતાજી.
જય માતાજી.
હું જેને ચાહું છું એને રાખજે તું ખુશ, ખુદા માગું છું એટલી દુઆ.